ગણેશ ઉત્સવને આડે હવે પંદર જેટલા દિવસો બાકી રહ્યા છે અને દાહોદમાં ભાવિકો ગણેશજીના આગમન યાત્રા માટે તડામાર તૈયારીઓમાં વ્યસ્ત બન્યા છે. આ વર્ષે શ્રીજીના આગમન યાત્રા માટે નગરજનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે સ્માર્ટ સિટી દાહોદના રસ્તાઓની અત્યંત જર્જરિત હાલત જોતા ગણેશજી આગમન યાત્રા ટાણે આગમન યાત્રાના માર્ગમાં પડેલ ઊંડા ઊંડા અસંખ્ય ખાડાઓના કારણે વિઘ્ન સર્જાય તેવી વ્યક્ત કરાતી ઊંડી ઊંડી આશંકાઓના પગલે વિઘ્નહર્તા દુંદળા દેવની આગામી પહેલી સપ્ટેમ્બરથી શરૂ થનાર શ્રીજીની આગમન યાત્રા પહેલા યાત્રાના રૂટ પરના નાના મોટા તમામ ખાડાઓ નગરપાલિકા દ્વારા વેઠ ઉતાર્યા વિના વ્યવસ્થિત રીતે પૂરવામાં આવે તેવી બુલંદ લોકમાંગ ઉઠવા પામી છે. દાહોદના રળિયાતી ગણેશ મંડળના આયોજકો ગઈકાલ બુધવારે રાત્રે શ્રીજીની ભવ્ય મૂર્તિ એક વાહનમાં વ્યવસ્થિત રીતે પધરાવી ગોધરાથી દાહોદ લાવી રહ્યા હતા અને દાહોદમાં ગોધરા રોડ ખાતે વાતે ગાતે શ્રીજીનું આગમન યાત્રા કાઢવા મોટી સંખ્યામાં ભાવિકો એકત્રિત થયા હતા. પરંતુ દાહોદ આવે તે પહેલા જ ખોડિયાર હોટલ નજીક હાઈવે પર શ્રીજીની પવિત્ર મૂર્તિ પધરાવેલ વાહન કોઈ કારણસર હાલક ડોલક થતા શ્રીજીની પવિત્ર મૂર્તિ વાહનમાંથી રોડ પર પડતા મૂર્તિ ખંડિત થઈ જતા શ્રીજીની મૂર્તિ લાવનારાના ભાવિકો દુઃખથી વિચલિત થયા હતા અને સાચા હૃદયથી રડ્યા હતા. દુઃખદ ઘટનાના પગલે શ્રીજી ભક્તોમાં દુઃખની લાગણી ફેલાવા પામી. ત્યારે આગામી પહેલી સપ્ટેમ્બરથી દાહોદમાં શ્રીજીના આગમન યાત્રાનો આરંભ થનાર છે. ભક્તોમાં પણ શ્રીજીના આગમન યાત્રા માટેનો ઉત્સાહ અને થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે દાહોદના ઊંડા ઊંડા મસમોટા ખાડાઓવાળા રાજમાર્ગોની હાલત જોતા શ્રીજીની આગમન યાત્રામાં વિઘ્ન સર્જાવાની પ્રબળ આશંકાઓ નગરજનો દ્વારા વ્યક્ત કરાઈ રહી છે, કારણ કે જનતા ચોકથી લઈ ભગીની સમાજ, એસપી પટેલ રોડ, યાદગાર ચોક, નગરપાલિકા ચોક થઈ પડાવ સુધીના શ્રીજીની આગમન યાત્રાના રૂટ પર ગણ્યા ગણાય નહીં તેટલા ઊંડા મસ્ત મોટા અસંખ્ય ખાડા પડેલ છે. આ રસ્તાના કામો દિવાળી પહેલા હાથ ધરાય તેવી કોઈ શક્યતાઓ પણ નથી, પરંતુ શ્રીજીની આગમન યાત્રામાં કોઈ વિઘ્ન ન નડે અને ધાર્મિક આસ્થાને કોઈ ઠેસ ન પહોંચે તે માટે શ્રીજીના આગમન યાત્રાના રૂટ પરના તમામ ખાડાઓ ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં નગરપાલિકા દ્વારા કોઈપણ જાતની વેઠ ઉતાર્યા વિના વ્યવસ્થિત રીતે પૂરવામાં આવે તેવી પ્રબળ લોકમાંગ ઉઠવા પામી છે. ત્યારે ઓગસ્ટના અંત સુધીમાં શ્રીજીની આગમન યાત્રાના રૂટ પરના મસમોટા ખાડા પૂરવા નગરપાલિકા દ્વારા ક્યારે પ્રયાસો હાથ ધરવામાં આવશે તે હવે જોવું રહ્યું છે.